DNTV, a leading local news channel of Vadodara.
કોર્પોરેટરે કરેલા વાયદા અને વચન પૂરા કરવામાં નહીં આવતા કમલાનગર તળાવની સામે આવેલી સોસાયટીના નગરજનોએ નારાજગી દર્શાવી હતી. આજવા રોડ કમલાનગર તળાવની સામે સુગમ સોસાયટી, વ્રજ સોસાયટી સહિતની બીજી ઘણી બધી સોસાયટીઓમાં રોડ બનવાની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન વિસ્તારના નાગરિકોને કાઉન્સિલરે આશ્વાસન આપ્યું હતું કે બ્લોક નાખી આપીશું. હાલ વરસાદ પહેલા હજી સુધી કામગીરી થઈ નથી. જો ચોમાસા પહેલા કામગીરી નહીં થાય તો મોરચા સ્વરૂપે કાઉન્સિલરનો ઘેરાવો કરીશું તેમ સ્થાનિકોએ જણાવ્યું હતું.
હાર્દિક પંચાલનો નંબર છે. આજવા રોડ પૂર્વ વિસ્તાર, આજવા રોડ કમલાનગરનો વિસ્તાર છે. અમે સમસ્યા એ છે સાહેબ કે જે તે દિવસે આજે અમારો વ્રજભૂમિ અને સુગમ પાર્કવાળો જે મેન રોડ બન્યો હતો, એ વખતે જે તે 20 ફૂટની ડ્રેનેજ લાઈન નાખી હતી, તે વખતે એ લોકોએ ખાલી માટી વાળીને એની ઉપર રોડ બનાવીને જતા રહ્યા હતા. તે વખતે દાદુ ગઢવીના અરવિંદભાઈ વસાવા, રમીલાબેન, એ બધા લોકો હતા. એ લોકોએ એવું કીધું કે અમને બનવા દો રોડ, અને જે તે દિવસે બનશે ત્યારે ખોદીને તમને લેવલ 2 બનાવી આપીશું. પણ ત્યારે બની ગયા પછી જ્યારે બનાવવાનો ત્યારે એ લોકો આના ઉપર, રોડની ઉપર રોડ બનાવવા માટે આવ્યા. અમે એવું કીધું કે સાહેબ, આના ઉપર તમે ના બનાવશો, કેમ કે અમારા મકાનોના લેવલ, ઘરમાં વરસાદી પાણી ઘરમાં ઘૂસી જશે. એમના અધિકારીઓ ટોટલ ટોટલ રોડ ઉપર અમે મકાનોના બધા લેવલ બતાવ્યા. ત્યાર પછી એ લોકો ના માન્યા, પાછા બુલડોઝર લઈને રોડ બનાવવા માટે આવી ગયા, 4 મીટરનો રોડ. તો અમે વિરોધ કર્યો લેખિતમાં કમિશનર સાહેબ સુધી. અમે લેખિતમાં આપ્યું, સાહેબ, અમારે આ પરિસ્થિતિ છે, અમને કોઈ વિરોધ નથી ખોદીને કામ રોડ બનાવવા માટેનું, પણ અમે 2 ફૂટ ખોદીને બનાવો તો અમારા રોડનું વરસાદી પાણી ઘરમાં ના ઘૂસે, એના માટે અમે વિરોધ કર્યો હતો. અને ત્યાર પછી એ મંજૂર થઈને 1.5 ફૂટ ખોદીને મંજૂર થઈ રોડ બનાવવાનું થયું. વોલ ટુ વોલ રોડ મંજૂર થઈ ગયો હતો. હજી દદીદી સાહેબે ખુદ અમને કીધું હતું કે મંજૂર વોલ ટુ વોલ રોડ મંજૂર થઈ ગયો છે, 1.5 ફૂટ ખોદીને કામ કરવામાં આવશે.
1.5 ફૂટ ખોદીને કામ તો રોડ બનાવ્યો, પણ બ્લોક માટે ખોદીને તોડીને જતા રહ્યા છે. આજે 10 મહિના થઈ ગયા, હજુ સુધી અમે દર વાર રજૂઆત કરવા છે કોઈ જવાબ મળતો નથી.
તમારો કાઉન્સિલર કોણ છે?
અજીતભાઈ દાદી છે.
એમને રજૂઆત કરેલી?
રજૂઆત તો અમે 2500 વાર રજૂઆત કરી, રૂબરૂ બી બોલાય.
રજૂઆત કરી. કામ જ્યારે ચાલુ થયું તો અમે એમ કીધું, તમે એક દિવસ આવ્યા નહીં, જોઈ જાઓ. પણ કે મારે આવવાની જરૂર શું છે? અમે ફોન કરીએ તો આવતા નહીં ને કામ અઠવાડિયે અઠવાડિયે બંધ રહે. નવેમ્બરમાં ચાલુ કર્યું કે તમારે 2 મહિનાની અંદર કામ તમારું બ્લોક બ્લોક બધું ઓકે થઈ ગયું. આ 2 મહિનાની જગ્યાએ 6 મહિના ઉપર થઈ ગયા, પણ હજુ કોઈ નિવારણ નહીં આવ્યું.
તમારી કામગીરી નહીં થાય તો તમે શું કરશો? તમારી કામગીરી નહીં થાય તો શું કરશો?
કામ નહીં થાય તો પછી અમે જન આક્રોશ કરી ભેગા થઈને કમિશનર સાહેબ જોડે વોર્ડ ઓફિસમાં જઈશું. એના માટે ચોમાસા પહેલાં તો અમને બાના કામ તો કરવું પડશે ને સાહેબ.